વલસાડના પારનેરા ડુંગર ઉપર ફોરેસ્ટ વિસ્તારમાંથી પોસ્ટ વિભાગમાં ફરજ બજાવતા 35 વર્ષીય યુવકની ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી. તારીખ 7/3/2025ના રોજ ખીમજી ધનજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 35, રહે તુલસી રોડ હાઉસ, સરીગામ જીઆઈડીસી, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ, જેઓ ઘરેથી પોતાની મોટરસાયકલ નંબર GJ 15 EF 1122 લઈને નોકરી પર જવા માટે નીકળ્યો હતો. જોકે તારીખ 8/3/2025ના રોજ સુધી ઈસમ ઘરે પરત ન ફરતા વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ સ્ટેશન ખાતે ગુમ થવા બાબતે જાણવા જોગ અરજી આપી હતી. જે બાદ પોલીસની મદદ લઈ શોધખોળ કરવા દરમિયાન મરણ જનાર ખીમજી ધનજીભાઈ વાઘેલાના મોબાઈલ લોકેશનના આધારે તેનું લોકેશન પારનેરા ડુંગર ઉપર બતાવતું હોય, જેથી પોલીસના માણસોને સાથે રાખી ડુંગર ઉપર તપાસ કરતા પારનેરા ડુંગર ઉપર પૂર્વ દિશા તરફ સરકારી ફોરેસ્ટની જગ્યામાં એક જંગલી ઝાડની ડાળી સાથે ઓઢણીના દુપટ્ટા વડે એક છેડો બાંધી અને બીજો છેડો પોતાના ગળામાં બાંધી અગમ્ય કારણોસર ફાંસો ખાધેલી મરણ ગયેલ હાલતમાં તેની લાશ મળી આવી હતી. તાત્કાલિક ઘટનાની જાણ રૂરલ પોલીસ તેમજ એફએસએલની ટીમને કરવામાં આવી હતી. પોલીસની ટીમે લાશનો કબજો લઈ ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.